હું RATILAL SHELADIYA. આજે અમે વડતાલ જઈ રહ્યા છીએ અને આજે અમારા ભક્તજનો તમે જે પાછળ જોઈ રહ્યા છો તે બધા અમારી સાથે છે અને વડતાલ સ્વામીના દર્શન કરીશું. આજની ટૂર છે અમારી એક દિવસની અને બધાને મજા આવી ને? બોલો. હા, ક્યાંય વાંધો નથી આવ્યો ને? શાબાશ. જો આ તમે જોતા જાઓ અમારા ભક્તજનો દેખાય છે ને બધાને વિડીયો. અને હવે પછી વડતાલ, પછી ડાકોર, પછી કનીજ. આજની તારીખના અમારા આઠ સ્થળ છે અને આ ભાવમાં તમને કોઈ નહીં લઈ જાય એની ગેરંટી. બોલો, મજા આવી ને? હા, ક્યાંય વાંધો આવ્યો નહીં ને? અને આપણે મળતા રહીશું, ચાલતા રહીશું. અને જો બધા કેટલા ખુશ દેખાય છે, જો છે ને બધા પાછળ પાછળ વાળા ન દેખાય તો ઊંચા થવાની છુટ્ટી છે, પણ મારા મોબાઈલમાં બધા આવવા જોઈએ. શાબાશ, હાથ બતાવવાનો હો તમ તારે. હા, એમ અમે આવ્યા છે, અમને મજા આવે છે, ટાટા બાય બાય કરીએ છીએ. હા, જલારામ બાપાના મંદિરે જઈને આયા, સિદ્ધિ વિનાયક જઈને આયા. આ છોકરો તો જો, આ બાકી અમારા ટેણીઓ એટલે કેવું પડે, બધાને દેખાય છે ને કમ્પ્લીટ? શાબાશ. ના આવ્યો?
Nine so nine नाही मिला नाइन सो જરાક જરાક પાછળ નાઇન नाही મિલા પછી આગળ નથી આવે.
હા, કયું આવ્યું?
ના ના, ઉપરથી લ લ
ના ના ને
લાલ લાલ ગાલ જાન પે કાબુ.
નાચ મેરી બુલબુલ, नाच मेरी बुलबुल के पैसा मिलेगा, यहाँ कदरदान हमें ऐसा मिलेगा। नाच मेरी बुलबुल के पैसा मिलेगा, यहाँ कदरदान हमें ऐसा मिलेगा। બોલો આગળ.
गोरे हाथों में मेहंदी लगा, गोरे गोरे हाथों में मेहंदी लगा के, नैनों से गजरा डाल के, चलो दुल्हनिया किसिया को मिलने कैसे।
મિલેગા ગ. હા, ગા. કયું આવ્યું?
स स
છ.
Ganpati Bappa beautiful.
પ્રીતમજી આણા મોકલે, મારે સાસરીએ જઈ.
કોઈ કે જો રે એટલું પ્રીતમજી આણા મોકલે. ले जाएंगे ले जाएंगे दिल वाले दुल्हनिया ले जाएंगे, रह जाएंगे रह जाएंगे पैसे वाले देखते रह जाएंगे। गा मैं जब तक ये पानी रहे मेरे जिंदगानी रहे, जिंदगानी रहे। मैया ओ गंगा मैया मैया ओ ગંગા મૈયા. હારવાર મારી હારવાર હારવાર. હા,
દર્શન કરી આવી. દર્શન કરી પછી જાય. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
દેખાય છે ને અંદર?
બ્લોગર બની જાઓ તમે.
હમ એટલે
બ્લોગર બ્લોગર એટલે આવી રીતે જસ્ટ ફિલ્મ કરવાનું અને બધી જગ્યાએ એક્સપ્લોર કરવાનું યુટ્યુબ ઉપર કરવાનું.
અમે આ આવી છે કે નહીં આમાં?
મૂકું છું ને, આવડે છે બધું કમ્પ્લીટ.
હા, ચપ્પલ ચપ્પલ
ચંપલ, દયા પ્રભુની ચંપલ બહાર કાઢવાનું.
જો કે છે.
અત્યારે અમે નેનપુર પહોંચ્યા છીએ જલારામ બાપાના મંદિરે, અને આ અમારા ભક્તજનો છે જે તમે પાછળ જોઈ રહ્યા છો બધા. આવી જાઓ, ગોઠવાઈ જાઓ બધા, આવી જાઓ આ બાજુ. અને આ પાછળ જે દેખાય એ જલારામ મંદિર છે.
એ બધા ચંપલ નીચે ઉતારજો.
આ બધા અમારા આજે ટૂરમાં આવેલા ભાઈઓ બહેનો છે. થોડી વાર પછી પાછા તમને મળાઈશું.